અમદાવાદ ગ્રામ્યના હાઈવે ઉપર ટ્રાવેલ્સને આંતરી હથિયારધારી ટોળકીએ ટ્રાવેલ્સમાં સવાર આંગડિયા કર્મચારીઓ પાસેથી હીરા તથા રોકડ રકમ મળી બે કરોડથી વધુ રૂપિયાના ધાડના ગુનાનો પ્લાન ઘડનારા મુખ્ય સૂત્રધારને સુરત પીસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. હાલ દિવાળીને લઈને સુરત પોલીસે પેટ્રોલિંગ વધાર્યું છે, ત્યારે અમદાવાદ ગ્રામ્યના હાઈવે પર ટ્રાવેલ્સની બસને આંતરી આંગડિયા પેઢીના કર્મચારીઓ પાસેથી હીરા, રોકડ સહિત બે કરોડ રૂપિયાની થયેલી લૂંટ મામલે લૂંટનો પ્લાન ઘડનારા મુખ્ય સૂત્રધાર હિરેન ધીરુભાઈ આંકોલિયાને કાપોદ્રા રચના સર્કલ પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પોતે વર્ષ બે હજાર અગિયારથી નાના વરાછા વિસ્તારમાં આવેલા રામદેવ ટ્રાવેલ્સના માલિક રમેશ વસોયાની ઓફિસમાં હિસાબ કિતાબનું કામકાજ કરતો હતો. ત્યાં તેને જાણવા મળ્યું હતું કે અમરેલી ખાતેથી હંમેશા સાત આંગળીયા પેઢીવાળા સુરત ખાતે હીરા તથા રોકડ રકમની મોટા પાયે હેરાફેરી રામદેવ ટ્રાવેલ્સમાં કરતા હોય અને દિવાળીના સમયમાં તેમની પાસે પૈસા પણ વધારે હોવાની હકીકતથી પોતે પૂર્ણ રીતે વાકેફ હતો. તેમજ તે અમરેલીથી સુરતના રસ્તા પરથી પૂર્ણ રીતે વાકેફ હતો. તે રામદેવ ટ્રાવેલ્સના માલિક તેને પગાર ઓછો આપતો હતો, તેને પણ સમયસર આપતો નહોતો, જેથી તેને વર્ષ બે હજાર વીસમાં રામદેવ ટ્રાવેલ્સની નોકરી છોડી પોતાની રેતીનો કમિશનથી ધંધો ચાલુ કર્યો હતો. પરંતુ લોકડાઉનના કારણે ધંધો પણ એ પણ બંધ થઈ ગયો હતો. તેની ઉપર ચાલીસ લાખ રૂપિયાનું દેવું થઈ જવા પામ્યું હતું, જેથી તે શોર્ટકટમાં કેવી રીતે પૈસા કમાવા તે ઉપાય શોધતો હતો. તે સમયે અમદાવાદ ખાતે રહેતો રાજુ હોઠેલા નામનો તેનો મિત્ર તેને મળ્યો અને તેને પૈસાની ખૂબ જ જરૂરિયાત હોવાની વાત કરી હતી. જેથી પોતાને પણ પૈસાની જરૂરિયાત હોય તે વાત થતાં રાજુ હોઠેલાએ તેના કોન્ટેક્ટના મહારાષ્ટ્રની એક લૂંટ કરતી ગેંગની વાત કરતા પોતે રાજુ હોઠેલાને રામદેવ ટ્રાવેલ્સમાં સાત માણસો દ્વારા હંમેશા આંગળીયા પેઢીના કરોડ રૂપિયાની હેરાફેરી કરતા તેઓની લૂંટ વાત કરી હતી. રાજુ હોઠેલા તથા મહારાષ્ટ્ર નાસિકની સોળ માણસોની ગેંગના સભ્યોને કામરેજ ખાતે બોલાવી તેમની સાથે કઈ તારીખે પૈસા વધુ આવશે, તે ટ્રાવેલ્સને કઈ જગ્યાએ કેવી રીતે લૂંટવી તે તમામ પ્લાન જાતે ઘડી આ ગુનાને અંજામ આપવાનો પ્લાન બનાવ્યો હતો. પ્લાન મુજબ અગિયાર લૂંટારુએ અમરેલી ખાતે મોકલી તેમને પેસેન્જર તરીકે અમરેલીથી સુરત ખાતે આવતા જય રામદેવ ટ્રાવેલ્સમાં તમંચા જેવા હથિયાર સાથે બેસી બીજા છ માણસો ચાર ફોર વ્હીલમાં કારમાં અમદાવાદ ગ્રામ્યના કોઠા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાઈવે ઉપર આવેલા ગુંદી ગામ પાસે સુમસામ રસ્તાની વચ્ચે ઉભા રહ્યા હતા અને ટ્રાવેલ્સ ત્યાંથી પસાર થાય ત્યારે ફોર વ્હીલ કારવાળા ટ્રાવેલ્સને આંતરી ઊભી રખાવી ટ્રાવેલ્સમાં બેસેલા લૂંટારુઓ તમંચો બતાવી ટ્રાવેલ્સમાં સવાર આંગડિયા કર્મચારીઓને ધમકાવી તેમની પાસે રહેલા કરોડો રૂપિયા હીરા તથા રોકડ રૂપિયા ભરેલી બેગોની લૂંટ કરી ગુનાની અંજામ આપવાની હકીકત જણાવ્યું હતું. આ લૂંટમાં તેની લૂંટની રકમનો દસ ટકા હિસ્સો મળનાર હોવાનો ચોંકાવનારો ખુલાસો કરેલ હતો. વધુમાં લૂંટના ગુનામાં નવ જેટલા આરોપીઓને પકડી તેમની પાસેથી લૂંટમાં થયેલા મુદ્દામાલ અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આણંદ જિલ્લા પોલીસે કબજે કર્યા છે.
કોઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ઓગણીસ ઓક્ટોબરના રોજના ધાડનો બનાવ, આમાં જાણવા આ મળેલ કે આ લૂંટમાં બે ગાડીઓ આ લક્ઝરીને પાછળથી અને બે ગાડીઓ આગળ જઈને એને આંતરી લેવામાં આવ્યા અને પછી આ ગાડીમાં બેસેલ આંગળીયા પેઢીના કર્મચારીઓને, જેની ઓળખ આ લોકોએ મેળવેલ હતી, આ લોકોને જુદા પાડી એના પાસેથી બહુ મોટી રકમની લૂંટ કરવામાં આવી હતી તમંચો બતાવીને.
Ahmedabad rural police, Anand police જેના વિસ્તાર હોવાથી તાત્કાલિક નાકાબંધી કરતા આમાંથી કેટલાક આરોપીઓને પકડી લેવામાં આવ્યા. લૂંટના મુદ્દામાલ પણ રિકવર થયા. બે કરોડથી વધુના હીરા તથા રોકડ આમાં રિકવર કરવામાં આવી. ખાસ વસ્તુ જાણવા આ મળેલ કે આ સમગ્ર ઘટનાનો મુખ્ય સૂત્રધાર એના પ્લાન કરીને મહારાષ્ટ્રથી બહારના તોમતદારોને, ગુનેગારોને બોલાવીને આ કાવતરું ઘડનાર મુખ્ય માણસ સુરતના હોવાનું જાણવા મળેલ. સુરત પીસીબી ટીમે આ ઇન્ફોર્મેશનના આધારે તાત્કાલિક અસરથી ઓપરેશન હાથ ધરેલ અને આ મુખ્ય સૂત્રધારને સુરત ખાતેથી પકડી લેવામાં આવેલ છે. આ મુખ્ય સૂત્રધાર આરોપીનું નામ છે હિરેન ધીરુભાઈ આકોલિયા, ઉંમર વર્ષ પાંત્રીસ. આ રહે છે એપલ એવેન્યુ અપાર્ટમેન્ટ, યોગી ચોક, સરથાણામાં અને મૂળ ગામ કિતલા, તાલુકા ધારી, જિલ્લા અમરેલીનો રહેવાસી છે.
દિવાળીનો તહેવાર લોકોની જિંદગીમાં સુખ અને સમૃદ્ધિથી લાવી નવી ઉર્જાનો સંચાર કરતો તહેવાર હોય, આ તહેવાર શહેરીજનો મુક્ત અને ભયમુક્ત બની ઉજવણી કરી શકે તે માટે સુરત શહેર પોલીસ સતત તત્પર અને કટિબદ્ધ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.